વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ ઉસ્તાદ ઝાકિર હુસૈનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ગુજરાતના એમ.એસ. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પૌરાણિક તબલા માસ્ટર ઉસ્તાદ ઝાકિર હુસૈનને શ્રદ્ધાંજલિ આપી, જેમનું પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાન ફ્રાન્સિસ્કોમાં તોતેર વર્ષની વયે નિધન થયું. હુસૈન ભારતીય શાસ્ત્રીય સંગીતના વૈશ્વિક પ્રતીક, લાંબા સમયથી ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ, એક ક્રોનિક ફેફસાના રોગથી પીડાતા હતા. ઝાકિર હુસૈનના નિધનથી સંગીત જગતમાં મોટું ખાલીપું આવી ગયું છે. તેમના અસાધારણ પ્રતિભા અને પરંપરાગત તેમજ આધુનિક સંગીતમાં યોગદાન માટે જાણીતા હુસૈનનો પ્રભાવ પેઢીઓ અને ભૂગોળને પાર હતો. નવ માર્ચ ઓગણીસો એકાવનના રોજ મુંબઈમાં જન્મેલા તેઓ પ્રખ્યાત તબલાવાદક ઉસ્તાદ અલ્લારખાના પુત્ર હતા. નાની ઉંમરે જ ઝાકિરે તેમના પિતાના રિધમિક પ્રતિભાને વારસામાં મેળવ્યું. એમ.એસ. યુનિવર્સિટીના સેંકડો વિદ્યાર્થીઓએ તેમની સન્માનમાં તબલા વગાડ્યા. આ કાર્યક્રમ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જ્યાં ડીન પ્રોફેસર ગૌરાંગ ભવસારે વડોદરાની સાથે હુસૈનના ઘનિષ્ઠ સંબંધ વિશે વાત કરી. તેમણે યુનિવર્સિટીની મુલાકાતો અને વિદ્યાર્થીઓ સાથેના તેમના સંવાદોને યાદ કર્યા અને ભારતીય શાસ્ત્રીય સંગીતને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપવા માટે માસ્ટરના યોગદાનને હાઇલાઇટ કર્યું. પ્રોફેસર ભવસારે જણાવ્યું કે, સૌપ્રથમ અમે તબલાના મહાન ગુરુને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, જેમણે તબલાને વૈશ્વિક માન્યતા આપી. ઉસ્તાદ ઝાકિર હુસૈનનો વડોદરા સાથે ખૂબ જ નજીકનો સંબંધ હતો. તેમણે અહીં ઘણી વખત મુલાકાત લીધી અને તેમના પ્રદર્શન રજૂ કર્યા. સમગ્ર ફેકલ્ટી, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પરિવાર અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પરિવાર તબલાના માધ્યમથી તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. અમે માનીએ છીએ કે તેમની વારસો હંમેશા અમારી સાથે રહેશે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હુસૈનના સંગીત જગતમાં પ્રભાવની યાદ અપાવતો હતો. તેમના નવીન અને પ્રદર્શન તથા આત્મીય રચનાઓએ તેમને વિશ્વભરમાં પ્રશંસા મેળવી. વિદ્યાર્થીઓનું પ્રદર્શન માત્ર તેમની યાદમાં શ્રદ્ધાંજલિ જ ન હતું, પરંતુ તેમના શાશ્વત વારસાની ઉજવણી પણ હતી.